શેલામાં કૃપાલ બચપન ફ્લેટની કમ્પાઉન્ડ વોલ ધરાશાયી. તપોવન બિલ્ડર્સની નવી સાઇટના ખોદકામ સમયે દિવાલ ધસી પડી. સદનસીબે જાનહાની નહીં, સ્થાનિકોમાં રોષ. ખોટી પીઆઈએલ દાખલ કરનાર સાત અરજદારોને રૂપિયા એક કરોડ ચાલીસ લાખનો દંડ. હાઈકોર્ટે મૌખિક હુકમ કર્યો હતો કે અરજદારોએ પોતાના સ્વાર્થ માટે ન્યાયિક પ્રક્રિયાનો દુરુપયોગ કરી સમયનો વ્યય કર્યો. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ ગાંધીનગરમાં એક્શન. જિલ્લાના તમામ ઓવરબ્રિજની તપાસ માટે પાંચ ટીમોની રચના, કલેક્ટરનો આદેશ. સેક્ટર એક તળાવમાં બાળકના મોત મામલે કોંગ્રેસનો વિરોધ. મહાનગરપાલિકાની બેદરકારીના આક્ષેપ સાથે મેયર અને કમિશનરને આવેદન. કડક કાર્યવાહી અને પરિવારને સહાયની માંગ. વિસનગર કડા હાઈવે પર એક્ટિવા બાઇક અકસ્માત. દર્શન કરવા જતા દંપતીમાંથી પત્નીનું સારવાર દરમિયાન મોત. આણંદ મહાનગરપાલિકાના વોર્ડ અને નગરસેવકોની સંખ્યા જાહેર. તેર વોર્ડમાં વિભાજન. બાવન નગરસેવકો ચૂંટાશે. છવ્વીસ બેઠકો મહિલાઓ માટે અનામત.